નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, પુણેમાંથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં પુણે વિસ્તારમાં એક હેલિકોપ્ટર ક્રેશ થવાની ઘટના બની છે. આ ઘટનામાં પાયલોટ સહિત ચાર વ્યક્તિઓ ઇજાગ્રસ્ત થવાનો અહેવાલ મળી રહ્યો છે, જેમાંથી એકની હાલત ગંભીર જાણવા મળી છે. આ હેલિકોપ્ટર રહેણાંક વિસ્તારથી દૂર પડ્યું હતું. ત્યારે મિત્રો, મળતી માહિતી હશે તમને જણાવી દઈએ કે મહારાષ્ટ્રના પુણેમાં એક હેલિકોપ્ટર ક્રેશ થયું છે. ત્યારે મિત્રો, મુંબઈથી હૈદરાબાદ તરફ જઈ રહ્યું હતું, તે દરમિયાન હેલિકોપ્ટર ક્રેશ થઈને જમીન પર પડ્યું હતું. હેલિકોપ્ટરમાં પાયલોટ સહિત ચાર લોકો સવાર હતા. ત્યારે મિત્રો, પ્રાથમિક માહિતી અનુસાર હેલિકોપ્ટર સવાર તમામ લોકો ઇજાગ્રસ્ત થયા છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર તમને એ પણ જણાવી દઈએ કે ઇજાગ્રસ્તોને લોકોને સારવાર હોસ્પિટલ ખસેડવામાં આવે છે. હાલ હેલિકોપ્ટર ક્રેશનું કારણ જાણી શકાયું નથી. જો કે પ્રાથમિક તપાસમાં ટેકનિકલ ખામી હોવાની વાત સામે આવી રહી છે. ત્યારે મિત્રો, વરસાદના કારણે પુણેમાં હવામાન પણ સારું નહોતું, આ કારણે પણ હેલિકોપ્ટર પણ ક્રેશ થવાની આશંકા લગાવી રહ્યા છે. ત્યારે મિત્રો, હાલ રાહત અને બચાવ કાર્ય માટે એક ટીમ ઘટના સ્થળે હાજર છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.